છોકરા બેઠા હોય ભણવાનો થોડોક રાખજો ભગત. અત્યારે તો પેપર હેડે બધાને એટલે ઓછા છોકરા છે, પણ ભણવાનો રાખજો ભગત, ભણ્યા વગર કઈ ચાલતું નથી. બાકી મજા કરો, જલસા લેર કરો, લીલા લેર કરો ને ખિસ્સામાં હોય ત્યાં સુધી વાપરો. થઈ રહે તો ઘડિયા કામે જતા રહો, કોઈ બાપો ભાઈએ હાલવા નહીં આવે, બરોબર? બાકી ઠાકોરજીની ચાની સરસ મજાની શરૂઆત થઈ ગઈ છે, એટલે બધા ટ્રાય કરજો, મજા આવશે, લીલો લહેર થઈ જશે. ને ક્યારેક ફરતો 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 તમારા ગામમાં તમારા ઘરાટો મારો જ ભગત જૂનો લેઘો ધોતિયો પડ્યો જ પહેરાઈને રાજી કરજો બાપા. બાકી મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય ને મજા આવી તો એકવાર તાળી પાડો ફરી, એટલે મને મજા આવે. ખૂબ ખૂબ આભાર, જય હો.
જો અમને બહુ માઇન્ડનો સદુપયોગ કર્યો છે. પહેલા તો ભાઈ ઠાકોર છે, વધારે તો તાળીઓથી ખાલી રોલ કર્યો છે હે ને? હા, સોશિયલ મીડિયાનો સદુપયોગ કર્યો છે. ગમે તે જગ્યાએ સ્ટેજ ઉપર જો એટલે પહેલું જ માન. Thank you, ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ અને અમારા શ્રી ઠાકોરજી ચાના ઓપનિંગમાં પધારવા બદલ. હવે આપણે બેન દીકરી જે પહેલી વાર રોમાપીરનું ગીત ગવરાયું છે, ઘણા બધા કલાકારો છે, હજી અર્જુનભાઈને ગાવાનું છે, ટૂંક સમયમાં ચેતન આવે છે અને રોમાપીરનું બે લાઈન ગાઈ નાખો મસ્ત. અને ચેતન કાકા, હજી તમારે ઝાલા આપણે જે સિંગર છે ગાજવાનું છે હો. હા.
હે લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. હે લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. લીલે ને જે પાટે પધારો મારા રણુ જાના રામદેવ. લીલે ને જે પાટે પધારો મારા રણુ જાના રામદેવ. હે બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું. હે બાર બીજના ધણીને હું સમરું, બાર બીજના ધણીને સમરું. સમરે વેલા આવે રે મારા રણુ જાના રામદેવ. સમરે વેલા આવે રે મારા રણુ જાના રામદેવ. હે લીલા.
પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. એક દીવાની દિવેટે, એક દીવાની દિવેટ ચામુંડ કરતી મારા કામ, એક દીવાની દિવેટ ચામુંડ કરતી મારા કામ. એ રુદિયામાં રાખું ચામુંડ જપું તારા જામ, એ રુદિયામાં રાખું ચામુંડ જપું તારા જામ.
અરે પેલો ગીત ગાયું છે રોમાપીરને, જે આપણે સમાજની દીકરી છે જ્યોત્સના ઠાકોર અને હિતેશ. અરે પથરા પથરા વગાડ્યા હતા નહીં? હે, નહીં વગાડ્યા? આ છોકરો આવ્યો તો ઘરે અને કોના અંદર ટેલેન્ટ છે તમે જુઓ ખાલી આપણા સ્ટુડિયો.